હાલો મારો દીકરો ઘાયે ઘા, ગાંડો મોટરસાયકલ બહુ આઘું લઈને નહીં જાય તો પેટ્રોલ ખૂટી જશે.
એ બાપા, અહીંયા હાલો તો.
હું કે મારો દીકરો?
આપણે મોટરસાયકલના ટાયરના નિશાન નથી?
હા મારો દીકરો.
આમ જો તો, આને ગારામાં હાકેલું છે હોન્ડા આપણું.
હા, આપણે કોઈ જિંદગીમાં ગારામાં મોટરસાયકલ ના હાક્યું અને આ ગાંડો આપણું મોટરસાયકલ જ્યાં ત્યાં તોડાવે.
હાલો હાલો, પકડો એને ખાય ઘા.
આ બોઘાભા, આ તમારી મોટરસાયકલ એને ફૂદડી ફેરાયેલી છે.
અને હા હા મારો દીકરો, તારી માન ખબર પડશે ને કે ગાંડાએ આપણું મોટરસાયકલ આટલું તોડાયું તો એ ડોશી રહી ને એ તરત ધાન નહીં ખાવા દે.
અને મને માર છે બાપા.
હા, એ વાત હાવ સાચી છે. હાલો મારો દીકરો ખાય ખા, એ કાંઈ નુકસાન કરે ને એ પેલા પોગી જાય.
હાલો.
બોઘાભા, આ ટાયરું ઘસાડેલું છે.
હા મારો દીકરો, સલીપો મારેલી સલીપો. હાલ.
થોડો મોયા ગાડો પીડ્યો.
અને હા મારો દીકરો, રે રે મારો દીકરો, ઊભું ન કરતો, પેલા ઊભું ન કર હોન્ડા. આમ રે આમ રે આમ રે આમ રે બટા, એક કામ કર, પેલા મોટરસાયકલ ઊભો કરી નાખ, એમાં કઈક ભાંગ છે ને તો તારી માનું નહીં પૂરું પડે. આમ સાઈડે લગાય, સાઈડે લગાય, તું ઓલા ગાંડાને જાય. રે બટા, ઘોડી સડાઈ દેજે. સીટ ભાંગી નાખી સીટ. ત્યાં બાવરામ ક્યાં મૂકતો હશે? ટાંકીમાં લીટા પાણી છે, બારું કાઢ. આની બાજુ ઊભો રે, મોટરસાયકલ આવે છે. રે ઘડી આની બાજુ ઊભો રે. રે આ બટા, સાઈડમાં રે ગયા, રસ્તો બંધ ન કરાય મારો દીકરો.
જવા દો, જવા દો.
તારા બાપે તને ભાગવાન કીધું તું મોટરસાયકલ લઈને પાછો તો બટા આ લાગ્યું ઈ દેખાડે છે. ફટ નાખ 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 નાખ, ધોકાય ધોકાય બટા, ઊભો થા ઊભો થા ઊભો થા બટા, ચાલ રાખજે આમ નામ.
હા બાપા, હમણાં જ જાળી નાખી, તમે ઢીકાવાનું ચાલુ કરો.
મારો દીકરો, હું ઢીકામ કાંઈ નહીં ખામી રહેવા દઉં, તું ચાલજે હરખો.
હા, ઢીકાવો.
ચાલ. મુआ મન તારો પગ ભાંગી ગયો હોય તો તે તો અમને આખું ગામ રખડાયું ગામ. જો આ હોન્ડા મારું સોરાઈ ગયો હોત ને તો મારી ડોશીનું ન પૂરું પડત. આની દાડિયું કરી કરીને ભડભડિયું લઈ દીધું જેવું તેવું.
તમે ઢીકાવાનું ચાલુ કરો ને, નાખો.
મારા હોન્ડામાં કોઈ દી હાથ નો નાખતો તું. હું ઘડીક પેટ્રોલ કાઢે, ઘડીક મોટરસાયકલ લઈને ભાગે.
નાખો કે મારી દાંત ને ઉતરી નાખો.
મારો દીકરો મને હાફ ચડી ગયો, બે ત્રણ હોટા ઠોક તું લે.
અરે હોટા નથી ઠોકવા, તમે ચાલો.
ના મારો દીકરો, અરે રે રે રે, તારો ડોહો મરી જાય છે ને તો એની બાપાને આપણે જવાબ હું દઈશું?
અરે મારી નાખું આજ તો આને.
ના એ તારી માં એક જ કામે જાય ખબર છે ને?
તો તમે ઠીકાવો.
ચાલો લઈ લો બેટા, ઘરે લઈ લો. હાલો
હાલ ઊભો થા.
એ મારો દીકરો, તું આ પેલા ભડભડિયું લઈ લે, ને તારી માનું નહીં પૂરું પડે. ઊભો થા હાલ, ઊભો થા ને આમ હાલ લઈ લે. ચાલ તો ઊભો થા, હાલ હાલ તો ઊભો થા.
લે બાપા તમે હોન્ડા લઈ લો ને, આજ તો એનું પૂરું કરી નાખું.
ના મારો દીકરો ગરકી નો ચાલતો. તને તારા બાપ ને હમ હે, તને તારા બાપ ને હમ હે. બટા એમને લઈ લો, ઝાલીને લઈ લો. હાલો હું મોટરસાયકલ લઈ લઉં, ઝાલીને લઈ લો. છોકરો લગભગ 20 વર્ષનો થાય છે ને ત્યાં જગ દંડ ભરાવરાવશે. આઘો રે બટા, આઘો રે.
માથે મોટરસાયકલ ચડાવી દો બાપા.
અલ્યા ના એ હા તો હા તો તું ઓલા ગાંડો નો ભાગી જાય. છોકરો બહુ માથા ભારે હે. બે ચાર કીકું મારું જો ચાલુ થઈ જાય તો ભાગ. પેટ્રોલ ખૂટી રહ્યું છે. પેટ્રોલ હતું ત્યાં લગી એટલો ગાંડો રખડ્યો, ઘડીક પેરોગોનમાં રખડ્યો, ઘડીક ગામમાં રખડ્યો. હવે ડોશીને દાડી આવે ને તો ફૂલ ટાંકી કરાવી. લઈ લે મારો દીકરો, અંદર લઈ લે, અંદર લઈ લે.
હું બેઠો હું.
રે ઊભો રે મારો દીકરો ઘડીક રે. હું પેલા ડેલી વાઈસ દઉં ને માં કીને બાપો જોશે ને તો મુકાવા આવશે.
આ ભાગી જાય છે નહીં?
હા
આ તો તને ઢીબવાનો જ છે, ભલે લાગ્યું હોય.
સંપલ કાઢવા દે એટલે પગ નો લપટે. આમ રે આમ રે. મારું હોન્ડા સોરસ, મારું હોન્ડા સોરસ કહી દે. હે આને બધા રાંઠું લઈને બાંધી દે આમ.
પણ બાપા બાંધો નથી આને.
તો
ના આ ન બાંધો, થવા દો ને.
બટા, જવા દઈશું તો આ બીજાને આપણા ઘરે ચોરી કરશે તો?
તો પતાઈ દઉં.
લે મારો દીકરો.
તો હું કરું?
તારા બાપા ભાઈ નથી પૈસા ફેર્યા, તું મારી નાખીશ.
જાવું નથી હજી એમ તો પેલા ઢીબુ હે પૈસા જવા દેવો. વાંધો નથી.
બોઘાબા, આજે માં ચોરી કરે તો ભલે, તમારે મોટરસાઇકલ જાય તો ભલે, મારે કાંઈ લેવા દેવા નહીં.
હા, શું લેવા?
પણ લઈ હંધુ આ જાય.
હુરિયત તે સડાયા હતા.
હા
હા એમ.
પણ તમારું મોટરસાઇકલ આવી સારું ન કહેવાય?
મોટરસાયકલ બટા પાછું આવી સારું જ કહેવાય, પણ તું વશમાં નીકળી જાસ એ મને બહુ ખોટું લાગે.
બોઘાબા, તમને ભલે ને ખોટું લાગે, મારે ને તમારે શું લેના દેના?
મારે ને તારે કાંઈ લેના દેના ન હોય ને તો નીકળ હાલમાં ડેલી બારો.
આ હાલ્યો.
ઘરમાં કોઈ પગ ન મૂકતો તું તાર બાપો.
નહીં મૂકું.
હા નીકળ. હા હું બોલતો પાછો નાના મોટા ટારો જ નથી રાખતો. સૂર્યદીને સણાયા પાછો જ. તને નથી જવા દેવાનો.
લાખો બાપા.
તે તો આખું ગામ ફીંદાવરાયું, આખું ગામમાં રખડાયા બધે. તને શરમ ન થાય જરાય? મારું મોટરસાયકલ લઈ જાતા, કોકનું નવે નવું હોન્ડા સોરતો હોય તો.
શું કે હે?
આ ઇંગ્લિશ બોલે બટા, એ મને ક્યાં ઇંગ્લિશ આવડે છે?
જવા દો ને હવે.
જવા દેવો હે?
હા.
હાલ નીકળ. નથી કાંઈ ખાવા બાવાનું. હાલ વયો સાસા, હાલ હાલ નીકળ. હામો થાય બેટા.
લાખો ને લાખો.
ચાલ રાખ, હજી એક બે પરસાદી આપ. હાલ તો વયો જાઉં ભારું એમ. હાલ નીકળ.
વજાને વજાને ગજી મારશું.
હા એમ. હવે અહીંયા ક્યાં જાતો તો હજી મોટરસાયકલ નું નામ લે. તારું નથી, મારું છે, મારું.
આમ નીકળ.
નીકળ હાલ છાન માનો. હાલ વયો જા, વેતો થા, વેતો થા ને આ લીક. વયો જા ને વયો જા ને.
ડેલી ભાઈ તો બાપા. હોય ગયો ને.
હાશ મારો દીકરો, હવે કઈક મને શાંતિ થઈ. મને મોટી તારી માની જ ઉપાધિ હતી કે હાજે જો આવશે ને તો ધરણ ધાન ઈ નહીં ખાવા દે.
તો બાપા મને ઈ જ બે કહેતી નક્કી મને ઢીપસી આવશે ને તો.
હા મારો દીકરો, તારી માન પાછો આવું બધું ન કેતો હો.
એ હો, લાવો 50 રૂપિયા પેટ્રોલ નાખીને આટો મારતો હું.
હવે નથી પૈસા, તારી માની વખત દાડી આવવા દે ને પછી ટાંકી ફૂલ કરાવી નાખશું બે બાપ દીકરો.
પછી મને આટો મારવા દીશો ને તો?
હા.
હા તો સારું, હાલો.
પછી રખડશું બે.
એ હો.
હા એ.